એક છોકરો આઠ દસ દિવસથી સ્કૂલમાં નહોતો આવતો. તે એક દિવસ દસમા અગિયારમા દિવસે સ્કૂલમાં આવ્યો. તે બેનને પૂછ્યું કે ભાઈ કેમ તું સ્કૂલમાં આવતો નહોતો આટલા દિવસ, શું થયું તું તને? પેલો છોકરો કે બેન બેન મને બર્ડ ફ્લૂ થયો હતો. બેન કે બર્ડ ફ્લૂ તો પક્ષીઓને થાય, તને થોડો થાય કે. બેન કે તમે રોજ તો મુર્ગો બનાવો છો પણ મને ના થાય. આવું હોય યાર, બેનો એ મુર્ગા બનાવતી હોય છોકરાના તો પછી ધ્યાન રાખવી, પણ છોકરે તમને કોઈક દાડો તમારા માથા ઉપર ચડાતો ખરો. અમુક વખત પેટ્રોલ પંપ વાળા ઉપર જબરજસ્ત દાજ આવે છે, કારણ કે હું જ્યારે પાંચસો રૂપિયાનું પેટ્રોલ નંખાવો છું ને બાઇકમાં, ત્યારે કદી મારા બેટા બીજી વાર ના પૂછો કે ભાઈ પાંચસોનું નાખું પાંચસોનું નાખું. અને સાહેબ કોઈક છોકરી આવી હોય મસ્ત ખૂબસૂરત બ્યુટીફુલ બાજુમાં, અને હું ત્રીસ રૂપિયાનું પેટ્રોલ નંખાવા ગયો હોય તો પાંચ વખત પૂછશે ભાઈ ત્રીસનું જ નાખું, ભાઈ ત્રીસનું જ નાખું. અલ્યા નોખ ના પણ અરે પાંચસોનું ને હજારનું ગાડીમાં તો ત્રણ બે બે ત્રણ ત્રણ હજારનું પેટ્રોલ નંખાવવું પડે. એ વખત કદી ના પૂછે કે ભાઈ ત્રણ હજારનું નાખું બે હજારનું નાખું. અને બાઇકમાં ત્રીસ રૂપિયા નંખાવા જાવ એટલે ભાઈ ત્રીસનું નાખું, અને છોકરીને જોઈને પાછા હો. સાહેબ કોઈ વસ્તુ તમે થોડો ટાઈમ કરો ને પછી તમને એની આદત લાગી જાય. અને લોકો નહીં સિગરેટને દારૂ થોડો ટાઈમ પીવે ને એટલે પછી એમને એની આદત થઈ જાય. પણ એની આવું શાકડા છે સાહેબ, હું પહેલાં ધોરણથી ભણ ભણ કરું છું તો એ આદત નહીં પડતી સાહેબ, આદત પડતી જ નહીં ભણવાની. ભણવાનું નામ લઈને એટલે એમ થાય છે કે યાર આ છો આ. પણ તો પણ હું લોકોને કહીશ ભણવું જરૂરી છે મિત્રો, ભણવું જરૂરી છે, તમે તો ભણજો જ. હું એ ભણું જ છું, મજાક કરું છું પાછું હું તો. એક છોકરો ને છોકરી બપોરે વાત કરી રહ્યા હતા, એટલે છોકરી કે ઓકે બાબુ જાનુ હવે આપણે છે ને શાંતિથી રાત્રે વાત કરીશું. એટલે છોકરો કે ના રાત્રે વાત નહીં કરી હો, રાત્રે હું તારા જોડે વાત કરીશ ને તો તું મરી જઈશ. છોકરી કે રાત્રે વાત કરવાથી હું મરી જઈશ એ કઈ રીતે? અરે મારી મમ્મી મને એમ કહેતી હતી કે તું જે રાત્રે ચૂડેલ જોડે વાત કરી રહ્યો છે ને એ તો કે મારા હાથે મરવાની જ છે, એટલે કે તું મારી મમ્મીના લપેટામાં આવે અને તું મર એવું મારાથી સહન નહીં થાય, એટલે બેબી આપણે રાત્રે વાત નહીં કરીએ. હા, એ વખત ઔરંગઝેબે એના સિપાહીને બોલાવ્યો. સિપાહીને કહેવા લાગ્યો કે સિપાહી સિપાહી હમ લોગ અપને ઉત્તરી રાજ્ય મેં જાને કા રાસ્તા અભી તક ક્યોં નહીં ઢૂંઢ પા રહે હૈ? એટલે સિપાહી માથાનો ફરેલો હતો પાછો. સિપાહી કે જાપના જાપના હમ લોગ એકચ્યુઅલી મેં મુગલ હૈ, ગૂગલ નહીં હૈ. हम गूगल होते ना तो लबा लगा ढूंढ लेते, लेकिन प्रॉब्लम यह है कि हम लोग मुगल है।
એક ભાઈ ભીખ માગતા હતા કે ભાઈ વીસ રૂપિયા આપી દો, કોફી પીવી છે, વીસ રૂપિયા આપી દો, કોફી પીવી છે. એટલે મેં કીધું લે કોફી તો દસ રૂપિયાની આવે, તારા વીસ રૂપિયા કેમ જોવો? મને કે યાર મારી જોડે મારી ગર્લફ્રેન્ડ છે. મેં કીધું ઓહો, ભિખારીઓને ગર્લફ્રેન્ડ હોય? મેં કીધું તાર તું ગર્લફ્રેન્ડ છે, તું ભિખારી છે તો તારી જોડે ગર્લફ્રેન્ડ છે? મન કે યાર હું ભિખારી નતો પેલા, મારી ગર્લફ્રેન્ડે ભિખારી કરી નાખ્યો છે. હા, એક ભાઈને રાત્રે ઊંઘ નથી આવી રહી. તે ભાઈ ઊંઘમાં આમ ખાલી પલંગ ઉપર આડા પડેલા હતા ને બોલતા હતા. એમની ઘરવાળીને કહેતા હતા, સાલી મને ઊંઘ નથી આવી રહી. એટલે એમની ઘરવાળી કે એક કામ કરો, ઊંઘ ના આવતી હોય તો રસોડામાં વાસણ પડ્યા છે, જઈને ઘસી દો. પેલો ભાઈ કે ગાંડને હું તો ઊંઘમાં બોલું છું કે ઊંઘમાં આમ ઊંઘ નથી આવતી. પેલી વાસણ ઘસવાનું કહ્યું એટલે કે હું તો ઊંઘમાં બોલું છું એકચ્યુઅલીમાં. અમારા ગામમાં વડલો છે, તે વડલા નીચે દારૂડિયે કમર ઉપર પટ્ટો બાંધીને નાટક કરતો હતો. એટલે મેં કીધું આ શું કરે છે લ્યા? બસ કે આ પટ્ટો બાંધીને છે ને હવે હું ટૂંપો ખાઈ લઉં છું કે. તો મેં કીધું ટૂંપો ખાવો હોય તો ગળા પેલો પટ્ટો બાંધવો પડે, કમર ઉપર કોણ બાંધ્યો પટ્ટો? મને કે બબલુભાઈ ગળા પટ્ટો બાંધું તો મને ગભરામણ થાય છે એટલે કમર ઉપર બાંધ્યો કે.
有人，
મેં કીધું આનું નામ દારૂડિયા, કઈ ભોન ના હોય, કઈ તોન ના હોય. મારો બેટો કે ગળા બાંધવું એટલે કે ગભરામણ, એટલે ગળા બાંધે તો જ ગભરામણ થાય, કમરમાં બધે જ થોડી થાય. એક ભાઈ છે ને સુખડી ખાતા હતા, આમ સુખડી એટલી કડક હતી ને તૂટતી જ નથી. તેમની ઘરવાળી એ સુખડી ખાતા હતા ખાતા તેમની ઘરવાળી સામે જ બેઠી હતી. તે ભાઈ તમે જો તો સુખડી ખાતા ખાતા હસવા લાગ્યો, આમ બટકું ભરે, આમ બટકું ભરે, આમ બટકું ભરે. તે ભાઈ સુખડી ખાઈ જતો હતો ને હસે જતો હતો. એટલે એમની ઘરવાળી કે કેમ તમે હસે જાવ છો સુખડી ખાતા ખાતા? કે પેલો ભાઈ કે મારી મમ્મીએ મને એક વાત કહેલી છે કે જ્યારે તમે મુસીબતમાં હો ત્યારે તમારે હસતું રહેવાનું. કે એક ભિખારી બજારમાં ભીખ માગતો હશે, ભગવાનના નામ ઉપર કંઈક આપી દો, ભગવાનના નામ ઉપર કંઈક આપી દો, ભગવાનના નામ ઉપર કંઈક આપી દો. તે એક બેન શાકભાજી લેતા હતા, શાકભાજી લેતા હતા ને ત્યાં ભાઈ એમના જોડે ગયો કે બેન ભગવાનના નામ ઉપર કંઈક આપી દો, બેન ભગવાનના નામ ઉપર કંઈક આપી દો. એટલે પેલો બેન મગજનો ફરેલો હતો. બેન કે આ બજાર વચ્ચે ભીખ માગે તને શરમ નહીં આવતી? ભિખારી કહેતા ને બેન બજાર વચ્ચે ભીખ ના માગો છું, એરોપ્લેનના પોખ્યા ઉપર બેન ભીખ માગું? તમે તો કેવી વાત કરો છો કે બજાર વચ્ચે ભીખ કેમ માગે? એટલે બજારમાં જ ભીખ માગવાની વખત તમે બધી પબ્લિક બજારમાં પૈસા લઈને આવા કે.
有人。
એક ભાઈ ગાયના અને એના વાછરડાને પકડીને લાય એમના ખેતરમાં કંઈક ગાય ખાઈ જઈએ છે ને તે મારા જોડે આયા. મને કે આ ગાય અને વાછરડું કોનું છે ખબર છે તને? મેં કીધું ના યાર, ગાયની તો ખબર નહીં, પણ આ વાછરડું મને ખબર છે કોનું છે. હા તો કે કોનું છે આ વાછરડું? મેં કીધું એ ઊભીને ગાયનું. મને કે આ મજાકનો ટાઈમ છે, કે મજાકનો ટાઈમ છે, આ ગાય મારા ખેતરમાં બધું ખાઈ જઈ શકે, આનું નુકસાન આપી દે તું. મેં કીધું મારી ચો ગાય છે તો હું નુકસાન આપી દઉં, તમે બધા આટલા બૂમા હેમાં પાડો છો એમાં? તો તું કહે છે ગાયનું વાછરડું છે, મને ખબર પડે છે કે ગાયનું વાછરડું ગોડો નહીં. મેં કીધું હું તમને ચો ગોડા કીધા છે, હવે તમે સાબિત કરી રહ્યા છો કે તમે ગોડા છો એમ. એક છોકરા સાહેબનું મગજ બગાડીને મૂકી દીધું હતું. એટલે સાહેબ કે તે મારું મગજ બગાડીને મૂકી દીધું છે, હવે હું કાલે તારા પપ્પાને ભેગો થવાનો છું કે. એટલે છોકરો કે સાહેબ મારા પપ્પાને ભેગા ના થતા. સાહેબ કે કેમ? કે મારા પપ્પા ભેંસોના ડૉક્ટર છે, માણસોના નહીં. તમારું કે મગજ બગડી ગયું તો એકચ્યુઅલીમાં માણસોના ડૉક્ટર જોડે જ ભેગું થવું પડે ને મારા પપ્પા જોડે ભેંસોના ડૉક્ટર જોડે મેળ નહીં. કે સાહેબ કે ભાઈના દિવરે ખેંચીને આલે ને કે. એક નેતાજી સભામાં ભાષણ આપતા હતા, બધી પબ્લિક બેઠી હતી કે આપણે આપણી જાતે આપણો પગ ઉપર ઊભા રહેવાની કોશિશ કરવી જોઈએ. તે પાછળથી એક દારૂડિયો ઊભો છે, તમે જો તો. સાહેબ હું તો ત્યાંનો મારા પગ ઉપર ઊભા રહેવાનો ટ્રાય કરું જ છું, પણ આ પોલીસવાળા ભાઈઓ બિહારી જ દેશે દંડો મારીને કે. નહીંતર કે હું તો એટલો આત્મનિર્ભર માણસ છું, ત્રણ વખત તો આગળ આવીને ઊભો થઈ થઈને જોઈ જાઉં છું તમને, પણ આ જોવા જ નહીં દેતા એમ કે. એક ભેંસના વેપારી હતા, તે ભેંસના વેપારી જોડે એક ભાઈ ભેંસ લેવા આવ્યો. તે ભાઈએ કિંમત કીધી કે ભાઈ સાઠ હજાર રૂપિયાની ભેંસ છે, લેવી હોય તો લો, નહીં તો રવા દો. એટલે પેલો ભાઈ કે યાર તમારી ભેંસની એક આંખ તો કોણી છે, તોય તમે એમ કહો છો કે સાઠ હજાર રૂપિયા લેવાના છે, ના હોય સાઠ હજાર રૂપિયા, ભેંસ તો કોણી શકે. પેલો ભાઈ કે ભાઈના દિવસ તમારે કે ભેંસ દૂધ દોવા લેવી શકે ને ઓખો મારવા લેવી શકે? ભેંસ હોકો કોણી નહીં, તમારે દૂધ ખાવાથી મતલબ કે આઠ લીટર દૂધ આલે શકે, દૂધ ખાવા લઈ જાવ લઈ જાઓ, ઓખો મારવા લઈ જાવ એ રવા દો કે. મેં એક છોકરાને પ્રશ્ન પૂછ્યો, મેં કીધું બેટા કઈ જાતિના નાગરિકો સૌથી વધારે આમ શું કહેવાય સારા હોય છે? મન કે બબલુભાઈ સૌથી સારા તો એક જ જાતિના નાગરિકો છે. મેં કીધું કયા? કે બનીએ. મેં કીધું બનીએ જાતિના કયો નાગરિકો હોય છે? કે દરેક જગ્યાએ તો લખ્યું હોય છે અચ્છે નાગરિક બનીએ. મેં કીધું પથારી ગોળ કરી છે, આવું ને આવું દેશનું ભવિષ્ય રહ્યું ને તો આપણો દેશ ચો જઈને ઊભો રહેશે આપણને જ નહીં ખબર હોય.
સાહેબે એક છોકરાને પ્રશ્ન કર્યો કે બેટા, મહાન વૈજ્ઞાનિકનું નામ બોલ. તો છોકરાએ બે મિનિટ વિચારીને પછી છોકરો બોલ્યો, સાહેબ આલિયા ભટ્ટ. સાહેબ કે આલિયા ભટ્ટ થોડી વૈજ્ઞાનિક છે, એ તો હિરોઈન છે, કે એ ક્યાંની વૈજ્ઞાનિક થઈ ગઈ? એ બાજુવાળું છોકરું ઊભું થયું, એ છોકરાના બાજુવાળું, સાહેબ આયરો આલિયા ભટ્ટ નહીં કહેતો, આયરો આલિયા ભટ્ટ કહે છે, પણ આ તો તોતડો છે ને એટલે આલિયા ભટ્ટ એમ બોલે છે. એક ભાઈ એમની ઘરવાળીને કહેતા હતા કે તું મને લગ્ન પહેલાં તો કેવું મસ્ત આવતી, તો સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ જમવાનું બનાવીને આપતી, નામ ને મને જે ખાવું એ બનાવીને આપતી. હવે કે લગ્ન પછી કેમ એ બધું નહીં કરતી તું? પેલી બેન કે જોવા બકરો કાપવાનો હોય ને એના પહેલાં છે ને એના ખાઈ ખાઈને બહુ જેવો કરવામાં આવે, કે એને સારું સારું ખવડાવવામાં આવે બકરાને, એને સારી સારી સંભાળ રાખવામાં આવે. બકરાનો દારો આવો, બકરો કપાઈ જાય પછી આપણે કોણ ને બકરો ખાય, જે ખાવું હોય પછી તો આપણા પેટમાં જ જવાનો બકરો. તમારા ચહેરાની ચમક જોવી હોય ને પુરુષ અને સ્ત્રી વચ્ચે, તો તમારે પાંચ સ્ત્રીઓને બ્યુટી પાર્લરવાળી જોડે તૈયાર કરાવવા મોકલવાની. જેટલી સારામાં સારી તૈયાર થતી હોય ને એટલી સારામાં સારી તૈયાર કરાવવા મોકલવાની, અને પછી એની ચમક જોવાની. અને બીજી જગ્યાએ બીજી જ બાજુ પાંચ પુરુષોને બિયરની બાટલી પીવડાવવાની, પછી ચમક જોવાની. સાહેબ બિયરની બાટલી આગળ ના આવે બ્યુટી પાર્લરવાળીની ચમક. મોંઘામાં મોંઘી બ્યુટી પાર્લરવાળી જે તૈયાર કરીએ છીએ અને પેલીની ચમક નહીં આવતી હોય ને એટલી તો અમારો પેલો ભાઈ બાટલીના ચાર પેગમાં જ ને એટલી ચમક આવવા લાગશે. એક કંજૂસ કાકડી ભાઈ તમે જો ને તો પકોડી ખાવા જો, પકોડી ખાવા જો એટલે પકોડીવાળા ભાઈએ જેવો જો ને એક કટોરો આપ્યો, લો ભાઈ કટોરો પકડો. પકોડીવાળો કે ભાઈ કેટલાની પકોડી બનાવું? એટલે આયરો મારો બેટો બુથ્થો કે ખબર બે રૂપિયાની કે, બે રૂપિયાની પકોડી. તમે જો તો બે રૂપિયા એવી કે કેમ જોડે બસો રૂપિયાની ના ખાવાનું હોય, બે રૂપિયાની કે બે. પેલો પકોડી વાળો ભાઈ કે ભાઈ એક કામ કરો, આ કટોરો તમે લઈ જાઓ. પેલો કે કટોરો કેમ લઈ જાઓ? અરે લઈ જાઓ કે કટોરો બહુ લોકો કોમમાં આવ્યો, તમારે કોમમાં આવશે, ભીખ દે દો ભીખ દે દો કે કોમમાં આવશે. એક પેટ્રોલ પંપના બહાર જબરજસ્ત બોર્ડ માર્યું હતું કે કૃપયા કરકે ઇધર ધૂમ્રપાન મત કીજીએ, આપકી જિંદગી કી કિંમત હો ના હો લેકિન હમારે પેટ્રોલ કી કિંમત જરૂર હૈ. એ લોકો બોર્ડ મારી મારીને થાક્યા, ધૂમ્રપાન મત કીજીએ, ધૂમ્રપાન કરવું મનાય છે, સેહત માટે આમ છે, ફલાણું છે, ઢીકણું છે. તો આ પબ્લિક સુધરે? હમ તો જો ચાહેંગે, હમારા મન જો ચાહેંગા વો તો હમ કરેંગે કરેંગે, કરો તાણ.
બે પોત્રીસ વર્ષની મહિલાઓ હતી, બે બે પોત્રીસ વર્ષની હતી. હવે બે બે કોક કોંડ કરીને આવી હતી, બરોબર? તે પોલીસે એમના વીસ વર્ષની કેદ સંભળાઈ હતી, વીસ વર્ષ સુધી. તે વીસ વર્ષ સુધી બે વીસ વર્ષ સુધી બે એક જ જેલમાં જોડી હતી. વીસ વર્ષ પછી સાહેબ જ્યારે આ જેલમાંથી છૂટીને એટલે બહાર આવી, બહાર આવીને કે ખબર છે, ચાલ બેન હવે આપણે વધેલી વાતો ઘરે જઈને કરીએ, ચાલ. અલ્યા તમે કોંડ કરીને વીસ વર્ષ જેલમાં જઈ હતી તે વાતો કરી કરીને ધરોણી નથી, જેલમાંથી બહાર આવીને તો એમ કહેશે ચાલ આપણે હવે ઘરે જઈને શાંતિથી વાતો કરીએ, તમારું સારું થાય. અને એ મહિલાઓની બધી વાતો કેવી હોય, લફડાવાળી વાતો, નામ ને ફલાણું, દીકરીને પેલીનો આવો છે ને પેલીને પેલીના ઘેર પેલાની ઘરવાળો આવો છે ને દારૂ પીવે છે ને એને મારે છે ને ફલાણું ઢીકણું. પણ એક વાત છે સાહેબ, આજકાલની છોકરીઓ તો માસીઓ એટલે પોત્રીસ વર્ષની મહિલાઓ હતી, પોત્રીસ ચાલીસ વર્ષની મહિલાઓ હતી, પણ આજકાલની છોકરીઓની એક વાત છે કે આજકાલની છોકરીઓ સાહેબ જેટલો મેકઅપ નહીં કરતી ને એનાથી ડબલ તો એની હાઉસ સાગડા છે બ્રેકઅપ કરે છે. તમને એવું લાગે કે તમારાથી કંઈ ભૂલ થઈ ગઈ છે તો શાંતિ રાખો, રઘવા કરશો નહીં, કોઈ ઉતાવળ કરશો નહીં, એકદમ ઊંડો શ્વાસ લો, આંખો બંધ કરો અને પછી વિચારો કે આપણા ભૂલ કરી, હવે આપણે આ ભૂલનો ઇલ્ઝામ નાખવો ગુના ઉપર. હા, આપણા જે ગુજરાતી બધા મોસ્ટ ઓફ આવું જ કરતા હોય. તમારે જોવાનું, એક હિન્દી ભાષીને ગુજરાતી બે જોડે નોકરી કરતા હોય ને તો ગુજરાતી ભૂલ કરી હોય ને, ગુજરાતી ભૂલ કરી હોય તો પછી એમ ના વિચારા ખારા મેં ભૂલ કર્યું કે આનું શું થશે, નાનું ફલાણું નાનું ઢીકણું, એ એમ જ વિચારા ખારા કોક કરીને હિન્દી ભાષીના ઉપર છે રીતે ઠલવું ભૂલ કે. અને હિન્દી ભાષીએ ભૂલ કરી હોય તો હિન્દી ભાષી યાર એ ક્યાં મેં ક્યાં કરું, મેં ક્યાં એ મેં ફસ જાઉંગા યે વો, અને આપણાવાળા ફસાય નહીં મારા બેટા, નહીં નહીં આવું શકતા છે ફસાવ.
બરોબર છે, બરોબર છે, જય હો.